ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ શીતળા માતાના મંદિર પાસે નદી કાંઠેથી ફરી રહેલા એક કપલને પોલીસની ખોટી ઓળખ આપી તેને ડરાવી ધમકાવી રૂપિયા અને મોટરસાયકલ પડાવી લીધી હતી. આરોપીને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે મુલદ ટોલનાકા પાસેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ મુલદ ટોલનાકા પાસે સીસીટીવી કેમેરાનું એનાલિસિસ કરી રહ્યા હતા. તે દરમિયાન ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં મોપેડ નંબર GJ 16 CG 2044 સાથે ટોલનાકા પાસે આવતા એલસીબી ટીમ દ્વારા અમરેલી જિલ્લાના જાફરાબાદમાં રહેતો રાજુ બાબુભાઈ બાંભણિયાને ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની પાસેથી મળેલી મોટરસાયકલ તથા પોલીસની કેપ સહિતના વસ્તુઓના આધારે પુરાવા માંગ્યા હતા. તેના આધારે તે જરૂરી આધાર પુરાવા આપી નહીં શકતા તેની કડક પૂછતાછ કરતા તેણે કબૂલાત કરી હતી કે ઝાડેશ્વર નદી કાંઠે ફરતો હતો ત્યારે એક યુગલને નદી કિનારે બેઠેલા હતા, તેને જોઈ તેની પાસે જઈ પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી તેમના પરિવાર વિશે જાણકારી મેળવી તે લોકો પાસેથી રૂપિયા માંગી અને મોટરસાયકલ પડાવી ભાગી ગયો હતો. આરોપીની સામે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા 2023ની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી 25,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ માટે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.
ભરૂચ શહેરમાં રહેતો યુગ હર્ષદભાઈ માછી નામનો યુવક આજથી 2 દિવસ પહેલા એની એક ગર્લફ્રેન્ડ સાથે ભરૂચ શહેરમાં આવેલ ઝાડેશ્વર સર્કિટ હાઉસની પાછળ નદી કાંઠે બેઠેલો હતો. એ દરમિયાન એક અજાણ્યો ઈસમ એમની આ બંનેની પાસે આવેલો અને એમણે પોતે પોલીસ છે એવી ઓળખ આપેલી અને બંને કેમ અહીંયા બેઠા છો એમ કરીને બંનેને ડરાવે ધમકેલા, તમારા પિતાને બોલાવવા પડશે એમ કહીને એમને ડરાવેલા અને એમની પાસે જે કંઈ હોય આપી દેવા કહેલું. તો આ યુગની પાસે 300 રૂપિયા જેટલા હતા, એ રકમ કે આ જે અજાણ્યો માણસ હતો એને પડાવી લીધેલી યુગ પાસેથી. અને પછી આ યુગ પાસે એક મોટરસાયકલ પણ હતું, તો આ તારું મોટરસાયકલ આપ મને, હું નાસ્તો લઈને આવું છું એમ કહીને યુગ પાસેથી એ મોટરસાયકલ પણ એને લઈ લીધેલું અને એ મોટરસાયકલ લઈ અને આ રૂપિયા 300 લઈને ભાગી ગયેલો. અને પછી પોતે આ અજાણ્યો માણસ હતો જેને પોલીસની ઓળખ આપેલી હતી એ પરત નહીં આવતા આ યુગે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી આ બાબતમાં. તો એ અંગે પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબે ગુનાની ગંભીરતા સમજીને એલસીબી અને એસઓજી અને સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને ગુનો શોધી કાઢવા માટે સૂચના આપેલી. તો એલસીબીના પોલીસ માણસો પીઆઈ શ્રી વાળાના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ શ્રી તુવર અને એમની ટીમના માણસો આ અંગે તપાસ કરતા હતા અને એમને બાતમી આધારે એક ઈસમને પકડી પાડેલો અને એને પૂછપરછ કરતા એને આ ગુનો પોતે કરેલો છે એવી કબૂલાત કરેલી. આજે પકડાયેલો ઈસમ છે બાબુભાઈ રાજાભાઈ બાબુભાઈ બાંભણિયા. આજે એને ગુનો કરેલો હતો અને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપેલી હતી. એ ઈસમને પકડીને એની પાસેથી આજે ફરિયાદી પાસેથી એ મોપેડ લઈને ભાગી ગયેલો, તે મોપેડ રિકવર કરેલી છે અને ગુનાનો ભેદ ઉકેલી કાઢેલો છે.